ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, આજે છે તારીખ 24 ફેબ્રુઆરી 2024 અને આપણે કાલના વિડીયોની અંદર જે વાત કરી હતી કે ભાઈ, પશુપાલનનો વ્યવસાય કરતા હોય તો ઝીણી ઝીણી બાબતો ધ્યાનમાં રાખવી જરૂરી છે. અને આજે પણ તબેલાનો વ્લોગ લઈને જ આવી ગયા. તમે કહેતા હો કે માલદેવભાઈ, જીરાના વ્લોગ કેમ બંધ કરી દીધો? જીરું પાકી ગયું, કામ પતી ગયું, કાલે આવી જાય. કાલે ફાઇનલી આપણે જીરાનો જ બ્લોગ આખો બનાવવાનો છે. જીરું અમે ઉપાડ લીધું છે, પણ અડધો વીઘો રહી ગયું છે. પૂરેપૂરા હેરા કેટલા થયા તમને એક એક કરીને ગણાવી દેવા છે અને કંઈ ખોટું બોલવાનું આવતું જ નથી. જી થાય ક્યાં તમે મિત્રો લઈ જવાના છો? તો પશુપાલનના વ્યવસાયની અંદર મેં તમને કાલે વાત કરી હતી કે માણસ દેશી ફોર્મ્યુલા છે એ કોઈ પણ માણસ દેશી વસ્તુ વાપરવાનું લગભગ વિચારતું નથી. એનું કારણ છે કે દેશી વસ્તુ વાપરવામાં એનો ફાયદો થોડોક મોડો મળે અને અત્યારનો જમાનો કેવો છે કે તાત્કાલિકમાં ઇન્જેક્શન માર્યું અને આ સીધો તાવ ગયો. તો મિત્રો, આના માટે આપણે જે કાલ વાત કરતા હતા કે મને બધી પણ દવા, ઝેરીની દવા આવે છે, એ બધી પ્રકારની દવાની મને આઈડિયા છે. પણ જેમ વાત કરી હતી કે હું મેડિકલની ડિગ્રી પ્રાપ્ત કરેલો નથી, અભણ ખેડૂત છું, પશુપાલક એક ગામડિયો કહેવાઉં, મારી પાસે ડિગ્રી નથી એટલે વાત હું ના કરી શકું. પ્લસ તો એ ઘણા મિત્રોને એવી કોમેન્ટ આવી કે તમે એક એક કરીને બતાવી શકો, એમાં કંઈ વાંધો ન મળે, તમે પશુપાલક તો છો ને, તમે તબેલો આપો હોય એટલે તમને બતાવો તો કંઈ વાંધો નહીં. તો મિત્રો, આપણે એક ખાસ કરીને એવું વાત કરવાની છે કે પશુની અંદર જેમ દૂધ ઘટતું જતું હોય, દૂધ ઘટતું જતું હોય, તાજી ભેંસ વ્યાણેલી હોય અને વ્યાણાના 15 દિવસ પછી દૂધ વધવાનું હોય તો દૂધ વધવાને બદલે દૂધ ઘટતું જાય છે. આ એક આવી સમસ્યા ઊભી થાય છે. પશુના શરીરમાંથી સફેદ કલરનો બગાડ નીકળે છે ને એકદમ વાસ મારતો. તો આપણે જે પશુપાલક મિત્રો તૈયાર હોય એને તો કંઈ વાંધો નથી, એ તો બધા એનું દવાનું કામકાજ કરાવી અને પશુને ઠીક કરી લેતા હોય છે. પણ પ્લસ જેને નથી ખબર એ લોકો એમ કહે છે કે આને કોઠે દૂધ ચડી ગયું છે, ખીરું આને કોઠે ચડી ગયું છે, આ પશુ હરખું દવા નહોતું દેતું. એટલે મિત્રો, એક ખાસ એ વસ્તુ ધ્યાનમાં રાખવા જેવી છે કે જે પશુની જે જર હોય એ સારી રીતે જર પડી ના હોય, એનો કટકો રહી ગયો હોય, એને લીધે પશુની ગર્ભાશય એકદમ હોજી અને ફૂલી જાય. કેમ કે ગર્ભાશયની અંદર ઇન્ફેક્શન લાગી ગયું હોય ત્યારે એટલું જો જરનું બટકું રહે ને તો આટલો બગાડ થાય. તો મિત્રો, એની ગર્ભાશયની અંદર ઇન્ફેક્શન લાગે એટલે એની અંદર બેક્ટેરિયા ઉત્પન્ન થાય અને સફેદ રસી જેવો, એટલે કે જે આપણે ખીરું હોય એવો અમુક વખતે પાતળો બગાડ આવે, અમુક વખતે જાડો બગાડ આવે. તો મિત્રો, ઘણી વખત મેં તમને કીધું છે કે તમારે કાયદેસરની રીતે જર પાડવી હોય અથવા તો જરનો કટકો રહી ગયો હોય તો તમને અનેક વખત મેં વિડીયો બનાવી અને મોકલા છે. ખરેખર એ વિડીયોની અંદર 4થી 5 જ રિપ્લાય એવી આવી કે તમે જે નુસ્ખા બતાવ્યા એ જોરદાર કામ કરે છે. ચપટી વગાડતાની વેતક જ જર પડી જાય અને ચપટી વગાડતાની વેતક જ ભેંસના શરીરની અંદર બગાડ હોય એ નીકળી જાય. તમારું ઇન્જેક્શન અને જ્યાં ગોળી અથવા તો પીવડાવવાની કોઈ પણ દવા કામ ના કરે, ત્યાં મેં બતાવેલા નુસ્ખા છે જે જર પાડવા વિશેના, એ ટોટલી કામ કરે છે. તો સૌથી પહેલાં તો તમને વાત કરી કે પશુની જર ફટાકે પાડવી હોય તો શું કરી? ભાઈ, અમારા તબેલાની અંદર અમે એક તો ઘરે આપણે લગભગ બધાને ઘરે ખાવા ડુંગળી હોય, ગોળ પણ હોય અને સિઝન શિયાળાની હોય તો મૂળા પણ હોય. મૂળા આપણે ઘરે ના હોય તો ગામમાં બકાલાવાળો હોય ત્યાંથી લઈ આવવાના. અને દેવાનું કઈ રીતે હું તમને વાત કહું, એક 200થી 250 ગ્રામ ડુંગળી અને એની અંદર 200 ગ્રામથી 250 ગ્રામ ગોળ એડ કરી અને પશુ વ્યાણાના 1 કલાકની અંદર પશુને આપી દેવાનું. તમારા પશુની જર 5 કલાકમાં કમ્પ્લીટ કોઠો સાફ થઈ જાય. અને ત્યાર પછી મિત્રો શું કરવાનું કે જ્યારે તમે પશુને દોવા બેહો ત્યારે આ ટ્રીટમેન્ટ કર્યા પછી જર પડી ગયા પછી તમારા પશુને પહેલાં જ ડોકા જ્યારે પાડો ત્યારે નોર્મલ એટલે કે નવ હેકું ગરમ પાણીથી એનો આવ આસર હોય એને બધાને ધોવા. જો થઈ શકે એમ હોય તો પાણીની અંદર 1 ચમચી હળદર નાખી હળદરવાળે પાણીથી ધોવા, કેમ કે એને જે અંબાડ સીડો હોય બધો ઉતરી જાય. અને પ્લસ પશુને જે એને વ્યાવાની તકલીફ, એના શરીરને અસહ્ય પીડા સહન કરવી પડી હોય એના માટે એક ટીકડી પણ દુખાવાની તમે આપી શકો પેરાસિટામોલની ડૉક્ટર આગળથી લઈ, તો એને પીડા હળવી થઈ જાય. અને ત્યાર પછી પહેલી જ વખત તમે એને દોવ ત્યારે જે પણ ખીરું હોય, તમને એવું લાગે કે આના આવની અંદર 4થી 5 લીટર છે તો પહેલી વખત તમે 3 લીટર દો. ત્યાર પછી એને ખાણ આપો તો બાજરાની ઘૂઘરી બાફી એની હારે અડધો કિલો એટલે કે 500 ગ્રામ ગોળ એડ કરીને આપો. અને પશુ એ ખાણ ખાઈ લીધા પછી તરત ને તરત તમારે એને પાણી પીવડાવવાનું નથી. અને એક એટલો કે 200 ગ્રામ ગોળની અંદર 2 ચમચી અજમા, 1 ચમચી હળદરનો પીંડો લાડવો બનાવે અને પશુને તરત દઈ દેવાનો, એટલે કે એના દાંતની અંદર દાંત અંબાય નહીં. તાજો વ્યાણેલા પશુને દાંત અંબાઈ જાય પછી ખોરાકી લે નહીં, દૂધ પછી આવતું નથી. અજમા એટલા માટે કે એના શરીરની અંદર હળદરને અજમા એટલા માટે એડ કરવાનું કે એના શરીરની અંદર જે કંઈ પાચન ક્રિયા હોય તે જલ્દીથી થઈ જાય. અને તમને એ મગજમાં ના બેહતું હોય દેશી દવાનું, તો તમે જે વિલાયતી મેડિકલ દવા છે એનો પણ તમે યુઝ કરી શકો છો. એક્ઝાપર નામની દવા આવે, બધા પશુપાલક તબેલે લગભગ હિંગલા મેં જોયા છે. કોઈ પણ કંપનીની આવતી હોય, પણ તમારે કહેવાનું જર પાડવા માટેનું ટોનિક એક્ઝાપર દેવાનું. પણ મિત્રો, એક્ઝાપરની એક સાઈડ ઇફેક્ટ છે, એમાં છે ને થોડીક ઊંધી અસર થાય છે, પશુ જોર બહુ લગાડે છે, એટલા માટે એનું જે પેટ નીકળી જવાની સમસ્યા રહે છે. તો મિત્રો, ઘણું બધું તમને આ વિડીયોમાં બતાવ્યું છે. મેડિકલની આ દવા આજે એક જ બતાવી છે. કાલે લગભગ તો જીરાનો જ વીડિયો આવશે, કેમ કે જીરું અમારે બધું ઉપડી જશે, એટલે આપણે જીરાનો વીડિયો જ મૂકવાનો છે. અને પ્લસ એવું કોઈ આડાઅવળું થાય તો પશુપાલનની વળી એક નવી ફોર્મ્યુલાનો વીડિયો જરૂરથી મૂકીશ. અને મિનરલ મિક્સચરથી જે વ્યક્તિ અજાણ્યા હોય એને ખાસ મિનરલ મિક્સચર બે બે ચમચી પશુને ખવડાવવા વિનંતી. તમારા પશુની તબિયત તો હું, પણ તમારા પશુની અંદર જે ગર્ભાશયના રોગો હોય તમામ પ્રકારના બધા કમ્પ્લીટ થઈ જશે અને પશુ રેગ્યુલર બે વ્યાણ વચ્ચેનો સમયગાળો હોય, કાલના વિડીયોમાં વાત કરતા એ પણ ઘટી જશે. તો મિનરલ મિક્સચર વાપરવાનો આગ્રહ રાખજો. તમે એમ ના કહેતા કે આગળ 2 મહિના પહેલાં વિડીયોમાં મિનરલ મિક્સચરનું માલદેવભાઈ બહુ કહેતા હતા, એને ઘરની કંપની નથી ને. મિત્રો, કંપની નથી, પણ હું ખવડાવું છું ને પશુને એટલે મને ખબર છે. પશુ વ્યાય એટલે 3-3.5 મહિને પાછું ફરી જ જાય છે. તો મિત્રો, મળ્યા પાછા નવા વિડીયોની અંદર. તો આવજો બધાને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ હર.